સુરતમાં છેલ્લા ઘણા સમયથી માસુમ બાળકોના મોતને લઈને ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે ત્યારે સચિન વિસ્તારમાં રહેતા પરિવારનો એક માસૂમ બાળકનું ઝાડા ઉલટીમાં મોત નીપજ્યું હતું સચિનમાં ઝાડા ઉલટી બાદ ચાર વર્ષે બાળકીનું મોત થયું છે ભૂમિ યાદવને ઝાડા ઉલટી થતાં ખાનગી દવાખાનામાં લઈ ગયા હતા તબીબે દવા આપી બાળકીને ઘરે મોકલી આપી હતી એક દિવસમાં ઝાડા ઉલટી બાદ બાળકીનું મોત નીપજ્યું હતું બાળકીને કોઈ પણ પ્રકારની ગંભીર બીમારી ન હતી બાળકીનું અચાનક ઝાડા ઉલ્ટી બાદ મોત નિપજતા પરિવાર સોકમાં ગર્કાવ થઈ ગયું હતું સજીન પોલીસે બાળકીના મૃતદેને પીમ અર્થે મોકલી કાર્યવાહી હાથ ધરી હતી પરિવારે કહ્યું કે ભૂમિને કોઈ ગંભીર બીમારી ન હતી અચાનક મોત થઈ જતાં હજુ અમે તેના મોતને સમજી પણ શક્યા ન હતા તેનું નામ સોહન નાનો છે મેરે લડકી કો ઝાડા ઉલ્ટી હોવા ફિર ક્લિન લેકે ગયા ક્લિન સે લાયા ખાના વાના ખાયા ઉસકે બાદ ફિર ઉસકા તબિયત જ્યાદા ખરાબ હો ગયા ઉસકે બાદ लाया उसका साल की थी? थी चार साल की बीमारी तो नहीं कैसे अचानक, थी? अचानक से जाड़ा हुई तो होने तुलसी क्या काम है कर। तो परिवार मैं और मेरे वाइफ और एक मेरा छोटा बच्चा ले है लेके आए हॉस्पिटल डॉक्टर यहाँ लाने के बाद उसका अचानक से ऐसे डॉक्टर के पास लेके उसने क्या बताया था उसने दवाई दी थी उसको खिलाया फिर थोड़ा आराम आया उसके बाद खाना वाना भी खाया फिर रात में तीन बजे उठ के मेरा पैर हाथ दर्द कर रहा है ऐसा करके बोला उसके बाद कुछ बोला जी